અમદાવાદના બાપુનગર અને રખિયાલમાં તલવારોથી સજ્જ અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. અમદાવાદના બાપુનગર અને રખિયાલ વિસ્તારમાં તલવારોથી સજ્જ અસામાજિક તત્વોએ કાયદાનો ભંગ કરીને હાહાકાર મચાવ્યો છે. બુધવારે રાત્રે થયેલી ઘટનામાં સશસ્ત્ર વ્યક્તિઓએ પોલીસ કર્મીઓ પર હુમલો કર્યો અને જાહેર સંપત્તિનો નાશ કર્યો અને રહેવાસીઓને ડરાવ્યા હતા. આ કાંડ રાત્રે 11 વાગ્યાની આસપાસ રખિયાલના નૂરમહલ હોટલ પાસે શરૂ થયો, જ્યાં સશસ્ત્ર વ્યક્તિઓના જૂથે સ્થાનિક રહેવાસીઓનો સામનો કર્યો. તલવાર અને છરીઓ લઈને આવેલા આ ટોળાએ સલમાન શેખ વિશે માહિતી માંગતા, જે પરોલ પરથી ફરાર થયો હતો, રહેવાસીઓએ તેની માહિતી નકારી. ત્યારે હુમલાખોરોએ હિંસા આચરી, લોકો પર હુમલો કર્યો અને સંપત્તિનો નાશ કર્યો. હિંસા બાપુનગરના બાનાગર ચાર રસ્તા પાસે વધતી ગઈ, જ્યાં સશસ્ત્ર ટોળાએ કંટ્રોલ રૂમ એલર્ટનો જવાબ આપતા પોલીસ કર્મીઓ પર હુમલો કર્યો. અસામાજિક તત્વોએ પોલીસ વાહનનો નાશ કર્યો, તેની વિન્ડશીલ્ડ અને સાઇડ ગ્લાસ તોડી નાખ્યા અને લગભગ રૂપિયા 5,000 રોકડ લૂંટી લીધી. સહાયક હેડ કોન્સ્ટેબલ ખુમનસિંહ બાહેચળસિંહ અને તેમની ટીમને ટોળાએ સતત હુમલો કરતા વાહનની અંદર જવું પડ્યું. ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને સમીર શેખ અને ફઝલ શેખ નામના બે વ્યક્તિઓને પકડી પાડ્યા. પોલીસે રખિયાલ અને બાપુનગર પોલીસ સ્ટેશનોમાં ભારતીય દંડ સંહિતાની અનેક કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે, જેમાં ગેરકાયદેસર સભા, ફોજદારી ધમકી, હત્યાના પ્રયાસ અને જાહેર સંપત્તિના નુકસાનના આરોપોનો સમાવેશ થાય છે. આ ઘટનાએ જાહેર સુરક્ષા અને આવા અસ્થિર પરિસ્થિતિઓને સંભાળવામાં કાયદા અમલવારીની અસરકારકતા અંગે ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. સ્થાનિક સમુદાય તણાવમાં છે, કારણ કે પોલીસ તેમની તપાસ ચાલુ રાખે છે અને બાકી રહેલા આરોપીઓને શોધી રહી છે.